સુરતમાં કેરીનો રસ વેચનારા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા કેરીના રસના સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા. કેરીની સિઝનમાં બજારમાં કેરીનો રસ વેચતા વેપારીઓ નફો કમાવાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે સરેઆમ ચેડા કરતા હોય છે, ત્યારે સુરતમાં આવા કેરીના રસના વિક્રેતાઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરે તે માટે આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. ઉનાળામાં ગરમીથી રાહત મેળવવા જો તમે બજારમાંથી તૈયાર કેરીનો રસ લાવીને પીતા હોવ તો ચેતી જજો, કારણ કે બજારમાં ઘણી જગ્યાએ બિન આરોગ્યપ્રદ કેરીનો રસ વેચાઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. સુરતમાં વિવિધ વિસ્તારમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા. કેરીના વેપારીઓને ત્યાંથી સેમ્પલ લઈને તેની ગુણવત્તા અંગે ચકાસણી હાથ ધરવામાં આવશે. આજે ફૂડ એન્ડ આરોગ્ય વિભાગ દ્વારા સુરતમાં આવેલા દરેક ઝોનની અંદર કેરીના રસ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી સેમ્પલો લેવામાં આવ્યા છે. દુકાનમાંથી કેરીના રસના સેમ્પલો લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે અને સેમ્પલ ફેલ જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
જે કેરી પકવીને રસ કાઢીને રસ વેચતા વિક્રેતાઓ જે છે, દુકાનદારો છે, તેની ત્યાં તપાસ કરીને સેમ્પલની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
કેટલી દુકાન પર આજે સેમ્પલ લીધા છે?
આજે લગભગ સાત અલગ અલગ ઝોનમાં સાત ટીમ બનાવીને સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે.
તો કયા પ્રકારના એમાં શું ભેળસેળ હોય છે? શું?
રસ ખરાબ હોય એની અંદર, પછી બગડેલી કેરીનો રસ કાઢેલો હોય, એ પ્રકારની જો પ્રવૃત્તિ થતી હોય તો એના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવી રહ્યા છે.
કેટલા દિવસ પછી આનું પરિણામ?
જનરલી ચૌદ દિવસમાં હોય, પણ અમે એવી કોશિશ કરીશું કે બને એટલું જલ્દી રિઝલ્ટ આવે, તાકી જો કોઈ ભેળસેળ કરી હોય તેની ઉપર કાર્યવાહી થઈ શકે.
લોકોને શું મેસેજ આપશો હેલ્થ બાબતમાં?
હેલ્થ બાબતમાં લોકોને એ મેસેજ મારો છે કે કેમિકલથી જે પકવેલી કેરી હોય તે કેરીનો ઉપયોગ નહીં કરવો જોઈએ. કુદરતી રીતે જે પકવેલી હોય તેવી કેરીનો જ ઉપયોગ કરવો જોઈએ.
ઓકે.